ખાઝા નગર જાહેર માં હત્યારો સાથે આતંક મચાવી બે ઇસમો પર હુમલો કરનાર ચિયા પકડી પોલીસે લોકોમાંથી તેઓનો ડર દૂર કર્યો હતો સોમવારના રોજ સાંજના સમયે સમયે મુસ્લિમો રોજો છોડી રહ્યા હતા તે સલાબતપુરા પોલીસ મથક વિસ્તારમાં આવેલ ખાઝાનગરમાં માં ખુલે હત્યારો સાથે આતંક મચાવી બે લોકો પર હુમલો કરી અન્ય વાહન ચાલકો પર હુમલો કરનાર ચિયા ગેંગ આતંકનો આતંક વિડીયો વાયરલ થયા બાદ સલાબતપુરા પોલીસ એક્શનમાં આવી હતી અને ચિયા ગેંગના બે આરોપીઓને ઝડપી પાડી સલાવતપુરા પોલીસે બંનેનું સરઘર્ષ કાઢ્યો હતો અને આ વિસ્તારમાંથી તેઓનો આતંક દૂર કરવાનો પોલીસે પ્રયાસ કર્યો હતો પુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મસ્જિદ પાસે ત્રણ વ્યક્તિ ચાર વ્યક્તિઓ આવીને મસ્જિદમાંથી બહાર આવનાર વ્યક્તિ શેખ અસલમને એવું કહે કે તે આ મસ્જિદની ટોપી પહેરીને કેમ બહાર ફરે છે એ બાબતે બંને વચ્ચે બોલાચાલી બંને લોકો વચ્ચે બોલાચાલી થયેલ જે બોલાચાલી અનુસંધાને જે સામેવાળા ચાર વ્યક્તિઓ છે જેમાં એકનું નામ વાજિદ ઉર્ફે ચિયા છે વાજીદ ઉર્ફે ચિયા મલિક એકનું નામ છે અયાઝ ઉર્ફે બુરુ મલિક એકનું નામ છે રોઝાન ઉર્ફે સદામ અને એકનું નામ છે રાજીક ઉર્ફે કાલિયા આ ચાર વ્યક્તિઓએ શેખ અસલમ નામના વ્યક્તિને ધોકા અને બીજા ઘાતક હથિયારો વડે માર માર્યો હતો જેના અનુસંધાને પોલીસે આ ચારમાંથી બે વ્યક્તિઓની ધરપકડ કરી છે બે વ્યક્તિઓની ધરપકડ માટે પોલીસ અત્યારે તેઓને શોધી રહેલ છે આ બનાવમાં હકીકત એ મુજબ હતી કે જ્યારે ફરિયાદી મસ્જિદમાંથી નમાજ પડીને જે રમઝાનનો સમય અત્યારે ચાલી રહ્યો છે ત્યારે તેઓ રોજામાં તેના સામાન લઈ અને જતો હતો અને મસ્જિદમાંથી નમાજ પડીને બહાર આવ્યા હતા આ દરમિયાન સામેવાળા વ્યક્તિઓએ તેને એવી રીતના વાત કરી હતી કે તું આ ટોપી પહેરીને કેમ બહાર ફરે છે આ બાબતે તેઓ વચ્ચે બોલાચાલી થઈ